નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એગ્રી અસિસ્ટન્ટની પ્રિપરેશન માટે આપણે ગુજરાતીની અંદર એમસીક્યુની એક સિરીઝ ચાલુ કરી છે. આજે એનો પંદરમો પાઠ છે, કૃષિ સંબંધિત વર્તમાન સમયની ઘટનાઓ. મોસ્ટ એમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ટોપિક છે. ટોટલી કરંટ અફેર આની અંદર કવર થઈ જશે. ફર્સ્ટ એમસીક્યુ, પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય હરિયાણા છે. સીમાંત ખેડૂતો અને ભૂમિહીન ખેડૂતોને આર્થિક સહાયતા માટેની કલિયા યોજના કયા રાજ્યએ શરૂ કરી? તો સીમાંત અને ભૂમિહીન ખેડૂતોને આર્થિક સહાયતા માટે કાલિયા યોજના છે એ ઓડિશાએ શરૂ કરી છે. રવિ અભિયાન બે હજાર ઓગણીસ વિષય અંગેનું કૃષિ પરનું રાષ્ટ્રીય સંમેલન ક્યાં યોજાઈ ગયું? તો એ સંમેલન છે નવી દિલ્હીમાં યોજાઈ ગયું. રણીકરણનો સામનો કરવા માટેનું બાર દિવસીય સંયુક્ત રાષ્ટ્ર સંમેલન સીઓપી ચૌદનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? તો એ કરવામાં આવ્યું છે ગ્રેટર નોઈડામાં. કેન્દ્રીય બજેટ બે હજાર વીસ એકવીસમાં કૃષિ વિષયક જોગવાઈ કેન્દ્રીય બજેટ બે હજાર વીસ એકવીસમાં કૃષિ વિષયક જોગવાઈ અંગે કયો વિકલ્પ ખોટો છે? તેમાં પહેલો વિકલ્પ ખોટો છે, સાચા વિકલ્પ જોઈ લેશું. પ્રધાનમંત્રી કૃષિ યોજના અંતર્ગત વીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જા પંપ માટે સહાય કરવાની જોગવાઈ કરવામાં આવી. કિસાન રેલ અને વિકાસ ઉડાન યોજના જાહેર કરાઈ. આ બંને ઓપ્શન સાચા છે. વિશ્વમાં પ્રથમ ક્લોન્ડ બફેલો ગરિમા કયા દેશમાં વિકસિત કરવામાં આવી? વિશ્વમાં સૌ પ્રથમ ક્લોન્ડ બફેલો ગરિમા ભારત દેશમાં વિકસિત કરવામાં આવી. ગુજરાત રાજ્યનો વર્ષ બે હજાર ઓગણીસનો રાજ્ય કક્ષાનો કૃષિ મહોત્સવ કઈ જગ્યાએ ઉજવવામાં આવ્યો? તો એ ખાનપુર, તાલુકો મોરવાહક મોરવાહડફ અને જિલ્લો પંચમહાલ, આ વિસ્તારમાં આ ક્ષેત્રે ઉજવવામાં આવ્યો. એમ એસ સ્વામીનાથન બે હજાર વીસ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. એમ એસ સ્વામીનાથન એવોર્ડ બે હજાર વીસ શ્રી વી પ્રવીણ રાવને આપવામાં આવ્યો. Shri V Praveen Rao Professor Jayashankar Telangana State of Agriculture યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે અને આ જે એવોર્ડ છે એ દર બે વર્ષે આપવામાં આવે છે.
તાજેતરમાં કયા સ્થળે ગુજરાત રાજ્યનું પ્રથમ લીંબુ સંશોધન કેન્દ્ર સ્થાપવાનો નિર્ણય કરાયો છે? તો ઉત્તર ગુજરાતના સેસા ગામે તાજેતરમાં ગુજરાત રાજ્યનું પ્રથમ લીંબુ સંશોધન કેન્દ્ર સ્થાપવાનો નિર્ણય કરાવાયો છે. પૂર્વોત્તર રાજ્યોમાં કિસાન કોલ સેન્ટર શરૂ કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તો પૂર્વોત્તર રાજ્યોમાં કિસાન કોલ સેન્ટર શરૂ કરનાર પ્રથમ રાજ્ય ત્રિપુરા છે. લીલા ઘાસચારાનું ન્યૂનતમ સમર્થન મૂલ્ય જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો લીલા ઘાસચારાનું ન્યૂનતમ સમર્થન એમએસપી જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય રાજસ્થાન છે. ખેડૂતોના અનાજનો એક એક દાણો ખરીદનારું પ્રથમ રાજ્ય કયું છે? તો ખેડૂતોના અનાજનો એક એક દાણો ખરીદનાર પ્રથમ રાજ્ય છે એ છત્તીસગઢ છે. તાજેતરમાં ગુડ ગવર્નન્સ રેન્કિંગ બે હજાર ઓગણીસમાં એગ્રીકલ્ચર સંલગ્ન ક્ષેત્રમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? તો મધ્યપ્રદેશ છે. ગુડ ગવર્નન્સ રેન્કિંગ બે હજાર ઓગણીસ એગ્રીકલ્ચર સંલગ્ન ક્ષેત્રમાં મધ્યપ્રદેશ છે એ પ્રથમ રાજ્ય છે. તાજેતરમાં ગુડ ગવર્નન્સ રેન્કિંગ બે હજાર ઓગણીસમાં એગ્રીકલ્ચર સંલગ્ન ક્ષેત્રમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો ગુજરાતનું સ્થાન છે અગિયારમું છે. તાજેતરમાં મધ્યપ્રદેશના કયા સ્થળે અવંતી મેગા ફૂડ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો તાજેતરમાં મધ્યપ્રદેશના દેવાસ સ્થળે અવંતી મેગા ફૂડ પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય મૃદા દિવસ પાંચ ડિસેમ્બર બે હજાર ઓગણીસનું થીમ શું છે? તો Stop soil erosion, save our future, જે રાષ્ટ્રીય સોઇલ ડે પાંચ ડિસેમ્બર બે હજાર ઓગણીસનું થીમ છે. તાજેતરમાં કયા રાજ્યે મહાત્મા જ્યોતિરાવ ફૂલે કિસાન ઋણ યોજના શરૂ કરી? તો મહારાષ્ટ્રએ તાજેતરમાં મહાત્મા જ્યોતિરાવ ફૂલે કિસાન ઋણ યોજના શરૂ કરી છે. કયા દિવસને આંતરરાષ્ટ્રીય ચા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું? તો એકવીસ મે આ દિવસે આંતરરાષ્ટ્રીય ચા દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. છવ્વીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ યોજાયેલ રાષ્ટ્રીય દૂધ દિવસ નિમિત્તે કયા સ્થળેથી બાઇક્સ રેલી અમદાવાદ આવી પહોંચ્યા? તો એ વારાણસી. પ્રથમ રાષ્ટ્રીય કૃષિ રસાયણ સંમેલન કયા સ્થળે યોજાયું? તો પ્રથમ કૃષિ રસાયણ સંમેલન નવી દિલ્હીએ યોજાયું હતું. ફૂડ Food vulnerabilities food vulnerability index બે હજાર ઓગણીસમાં એકસો દસ દેશોની સૂચિમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો એ છે ચુમ્માલીસમું સ્થાન. અનુબંધ કૃષિ પર કાનૂન લાવનાર પ્રથમ રાજ્ય કયું છે? તો એ છે તમિલનાડુ, કે જે અનુબંધ કૃષિ ઉપર કાનૂન લાવનાર પ્રથમ રાજ્ય છે. અનાજના ભૂસાને કમ્પ્રેસ્ડ બાયોગેસમાં રૂપાંતર કરવા માટે ભારતનો પ્રથમ પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવ્યો? તો હિમાચલના હિમાચલ પ્રદેશના કરનાલની અંદર. વીસમી પશુધન ગણતરી મુજબ કયા રાજ્યમાં સૌથી વધુ પશુઓ છે? તો વીસમી પશુધન ગણતરી મુજબ સૌથી વધુ પશુઓ ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે. વીસમી પશુધન ગણતરી મુજબ દેશમાં પશુઓની સંખ્યા કેટલી છે? તો પાંચસો ને પાંત્રીસ પોઈન્ટ ઇઠોતેર મિલિયન પશુઓની સંખ્યા છે. વીસમી પશુધન ગણતરી મુજબ દેશમાં પશુઓની સંખ્યામાં કેટલા ટકાનો વધારો થયો છે? વીસમી પશુધન ગણતરી મુજબ ચાર પોઈન્ટ છ ટકાનો વધારો થયો છે. તાજેતરમાં કઈ સંસ્થાએ ફીડ અવર ફ્યુચર અભિયાન લોન્ચ કર્યું છે? તો તાજેતરમાં યુએનડબલ્યુએફપીએ ફીડ અવર ફ્યુચર અભિયાન લોન્ચ કર્યું છે. સોળ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ યોજાયેલ વિશ્વ ખાદ્ય દિવસનું થીમ શું હતું? તો ઝીરો હંગર વર્લ્ડ, કે જે વિશ્વ ખાદ્ય દિવસનું થીમ હતું. પ્રથમ વિશ્વ કપાસ દિવસની ક્યારે ઉજવણી થઈ? તો સાત ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ પ્રથમ વિશ્વ કપાસ દિવસ ઉજવાયો હતો. ભારતીય કૃષિ અનુસંધાન સંસ્થાએ રવિ પાક માટે પૂસા યશસ્વી નામની નવી પાકની પ્રજાતિ શોધી છે. આ નવું બિયારણ કયા પાકને લગતું છે? તો એ પાક છે પૂસા યશસ્વી, ઘઉંની જાત છે. વિશ્વનું ઊંટો માટેનું પ્રથમ હોસ્પિટલ ક્યાં શરૂ કરવામાં આવ્યું? ઊંટો માટેનું પ્રથમ હોસ્પિટલ દુબઈની અંદર શરૂ કરવામાં આવ્યું. વિશ્વની સૌથી મોંઘી ચા પંચોતેર હજાર પ્રતિ કિલોનું ગુવાહાટી ટી ઓક્શન સેન્ટરમાં નીલામી કરાઈ. આ ચાને શું નામ આપવામાં આવ્યું? તો ગોલ્ડન બટરફ્લાય આ ચાને નામ આપવામાં આવ્યું. નીતિ આયોગે જાહેર કરેલ Composite Water Management Index two point zero કે ટુ પોઈન્ટ ઓમાં કયું રાજ્ય અગ્રેસર છે? તો નીતિ આયોગે જાહેર કરેલ Composite Water Management Index two point ઓમાં ગુજરાત એ અગ્રેસર રાજ્ય છે.
તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીએ લેક્ટોસ બેક્ટેરિયા ફ્રી દૂધ તૈયાર કર્યું છે? તો એ આણંદ કૃષિ યુનિવર્સિટીએ, કે જેણે તાજેતરમાં લેક્ટોસ બેક્ટેરિયા ફ્રી દૂધ તૈયાર કર્યું છે. ભારતમાં Agriculture Marketing and Farmer Friendly Index કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો એ નીતિ આયોગ દ્વારા Agriculture Marketing and Farmer Friendly Index બહાર પાડવામાં આવે છે. નીતિ આયોગે બહાર પાડેલ Agriculture Marketing and Farmer Friendly Index બે હજાર ઓગણીસમાં રેન્કિંગ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો બીજા સ્થાને કર્ણાટક છે, આ વિકલ્પ ખોટો છે. પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર, ત્રીજા સ્થાને રાજસ્થાન, ચોથા સ્થાને મધ્યપ્રદેશ, આ સાચા વિકલ્પ છે. બીજા સ્થાને છે ગુજરાત. નીતિ આયોગે બહાર પાડેલ Agriculture Marketing and Farmer Friendly ઇન્ડેક્સમાં ગુજરાતનું કેટલામું સ્થાન છે? તો ગુજરાતનું સ્થાન છે એ બીજું છે. નીતિ આયોગે બહાર પાડેલ Agriculture Marketing and Farmer Friendly ઇન્ડેક્સમાં નિમ્ન સ્થાને કયું રાજ્ય છે? તો એ પોંડુચેરી, કે જે સૌથી નીચે છે. કિસાન આજીવિકા સુનિશ્ચિત કરવા માટેનું અરોમા મિશન કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું? તો કિસાન આજીવિકા સુનિશ્ચિત કરવા માટે આરોમા મિશન છે એ મેઘાલય રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય બીજ પરીક્ષણનું બત્રીસમું સંમેલન ક્યાં યોજાઈ ગયું? આંતરરાષ્ટ્રીય બીજ પરિષદનું બત્રીસમું સંમેલન હૈદરાબાદમાં યોજાઈ ગયું. ગુજરાતના બજેટ બે હજાર વીસ એકવીસમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા ગાય પાળનાર ખેડૂતોને માલિક કેટલા રૂપિયાની સહાયની જોગવાઈ કરવામાં આવી છે? તો નવસો રૂપિયાની સહાય જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાતના બજેટ બે હજાર વીસ એકવીસમાં પૂર્વ પટ્ટીના આદિવાસીઓને મફત ફળઝાડ આપવા માટે કઈ યોજનાની જોગવાઈ કરવામાં આવી છે? તો એ વાડી પ્રોજેક્ટ છે કે જે પૂર્વ પટ્ટીના આદિવાસીઓને મફત ફળ ફળઝાડ આપવાની યોજનાની જોગવાઈ કરવામાં આવી છે. સાત ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ કયા સ્થળે ઇન્ટરનેશનલ સી ફૂડ શો યોજાઈ ગયો? તો કોરીચની અંદર સાત ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ ઇન્ટરનેશનલ સી ફૂડ શો યોજાઈ ગયો. બે હજાર એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી, ત્રેવીસ તારીખથી એકવીસ તારીખથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી બે હજાર વીસના દરમિયાન કયા સ્થળે રાષ્ટ્રીય જૈવિક ખાદ મહોત્સવ યોજાઈ ગયો? તો એ નવી દિલ્હીની અંદર. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પરનું ચોથું રાષ્ટ્રીય સંમેલન ક્યાં યોજાઈ ગયું? ઉદયપુર, રાજસ્થાનની અંદર પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના પરનું ચોથું રાષ્ટ્રીય સંમેલન યોજાઈ ગયું.
અગિયારમું રાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સંમેલન ક્યાં યોજાઈ ગયું? તો અગિયારમું રાષ્ટ્રીય કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સંમેલન નવી દિલ્હીમાં યોજાઈ ગયું. ઇટાલીના રોમમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય કૃષિ વિકાસ કોષની તેતાલીસમી ગવર્નિંગ કાઉન્સિલનું થીમ શું હતું? તો બે હજાર ત્રીસ સુધી ભૂખમરાને સમાપ્ત કરવા સ્થાયી ખાદ્ય પ્રણાલીઓમાં રોકાણ એની થીમ હતી. એશિયાનું સૌથી મોટું ખાદ્ય કૃષિ વ્યાપાર ગ્રામીણ વિકાસ સંમેલન કૃષિ મંથન ક્યાં યોજાઈ ગયું? તો એ યોજાઈ ગયું અમદાવાદમાં. હરિયાણા સરકારે કયા સ્થળે રાજ્યની પ્રથમ કિસાન મજૂર કેન્ટીનનું ઉદ્ઘાટન કર્યું? તો એ કર્યું કરનાલની અંદર. કરનાલની અંદર પ્રથમ કિસાન મજૂર કેન્ટીનનું ઉદ્ઘાટન થયું. સર્વાધિક ખાદ્યાન્ન ઉત્પન્ન કરવા માટેનો કૃષિ કર્મણ એવોર્ડ બે હજાર ઓગણીસ કયા રાજ્યને એનાયત કરાયો? તો એ છત્તીસગઢને એનાયત કરાયો. તેલબિયા ઉત્પાદન માટેનો કર્મણ એવોર્ડ કયા રાજ્યને એનાયત કરાયો? તો તેલબિયા માટે ઉત્તર પ્રદેશ અને તમિલનાડુને એનાયત કરાયો. સર્વાધિક ખાદ્યાન્ન ઉત્પાદન માટે છત્તીસગઢ, તેલબિયાના ઉત્પાદન માટે યુપી અને ટીએન તમિલનાડુને. ઘઉંના ઉત્પાદનમાં શ્રેષ્ઠ પ્રદર્શન બદલ કયા રાજ્યને કૃષિ કર્મણ એવોર્ડ બે હજાર ઓગણીસ એનાયત કરાયો? તો ઘઉંના ઉત્પાદનમાં શ્રેષ્ઠ પ્રદર્શન બદલ બિહાર રાજ્યને કૃષિ કર્મણ એવોર્ડ એનાયત કરાયો. બોટાનિકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિકોએ કયા રાજ્યમાં આદુની નવી બે પ્રજાતિ જિજિમ્બર પેરેન્સેન્સ એન્ડ જિજિમ્બર ડીમાપુરેન્સની શોધ કરી? તો એ નાગાલેન્ડ રાજ્યની અંદર શોધ કરી. કૃષિ મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવેલ બીજ બિલ બે હજાર ઓગણીસ અંગે કયું વિધાન ખોટું છે? તો ત્રણ વિધાન સાચા છે. ખેડૂતો કોઈ બ્રાન્ડના નામે કોઈ બીજ વેચી શકશે નહીં. ફળો સંબંધી નર્સરી માટે લાયસન્સ અથવા રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે. આકસ્મિક પરિસ્થિતિમાં સરકારને બીજની કિંમતો નિર્ધારિત કરવાનો હક આપવામાં આવ્યો છે. એકથી ત્રણ માર્ચ બે હજાર વીસ દરમિયાન પૂસા કૃષિ વિજ્ઞાન મેળો કયાં યોજાઈ ગયો? તો આઈસીઆર ગ્રાઉન્ડ, નવી દિલ્હીમાં એકથી ત્રણ માર્ચ બે હજાર વીસ દરમિયાન કૃષિ વિજ્ઞાન મેળો યોજાઈ ગયો. તાજેતરમાં અગરકર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પુણેના વૈજ્ઞાનિકોએ દ્રાક્ષની નવી સંકર જાતની પ્રજાતિ શોધી છે, તેને શું નામ આપવામાં આવ્યું? તો એઆરઆઈ પાંચસો સોળ નામ આપવામાં આવ્યું. પુણેની અગરકર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે શોધેલ ઘઉંની નવી પ્રજાતિ અંગે કયું વિકલ્પ ખોટું છે? તો ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. ઘઉંની આ નવી પ્રજાતિને એમએસીએસ ચાલીસ અઠ્યાવીસ નામ આપવામાં આવ્યું. આ પ્રજાતિમાં પ્રોટીનનું પ્રમાણ ચૌદ પોઈન્ટ સાત ટકા છે. ઘઉંની આ પ્રજાતિ એકસો બે દિવસમાં પાકી જાય છે.
ભાંગની ખેતી માન્યતા આપનાર પ્રથમ અરબ દેશ કયો છે? તો લેબનોન છે કે જે વિશ્વનો પ્રથમ દેશ છે જેને ભાંગની ખેતીને માન્યતા આપી છે, લેબનોન. તાજેતરમાં તિરુવનંતપુરમ મહિલા ડીવાય ડી વાસિનીબાઈએ એન્થુરિયમની દસ નવી પ્રજાતિઓ વિકસિત કરી છે. તો એન્થુરિયમ એ કઈ પ્રજાતિનું નામ છે? તો એ ફૂલની એક પ્રજાતિ છે. મુથાવરાપુ વેંકૈયા નાયડુ નેશનલ એવોર્ડ બે હજાર વીસ કયા વૈજ્ઞાનિકને આપવામાં આવ્યો? તો એ ડૉક્ટર એમ એસ સ્વામીનાથનને આપવામાં આવ્યો. ભારતની ટ્રેક્ટર કંપની મહિન્દ્રા દ્વારા અપાતા મહિન્દ્રા સમૃદ્ધિ કૃષિ શિરોમણી સન્માન બે હજાર ઓગણીસ માટે કોની પસંદગી કરવામાં આવી? તો ડૉક્ટર ઈ એ સિદ્દીકની પસંદગી કરવામાં આવી. ભારતમાં સૌથી મોટા સરેરાશ ખેતરો પાંચ હેક્ટર કયા રાજ્યમાં છે? તો એ નાગાલેન્ડમાં છે. નવમો એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ બે હજાર ઓગણીસમાં ફાર્મિંગ લીડરશીપનો એવોર્ડ કોને એનાયત કરાયો? તો ઓપી ધનકરને નવમો એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ, એમાં ફાર્મર લીડરશીપ એવોર્ડ એનાયત કરાયો. નવમો એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ બે હજાર ઓગણીસમાં યંગ સાયન્ટિસ્ટનો એવોર્ડ કોને એનાયત કરવામાં આવ્યો? તો ડૉક્ટર શ્રવણ એમ હલદરને યંગ સાયન્ટિસ્ટનો એ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. નવમો એગ્રીકલ્ચર લીડરશીપ એવોર્ડ બે હજાર ઓગણીસ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો ફર્સ્ટ વિકલ્પ છે એ ખોટો છે. સાચા વિકલ્પમાં બેસ્ટ હોર્ટિકલ્ચર સ્ટેટ મિઝોરમને ઘોષિત કરવામાં આવ્યું, બેસ્ટ એગ્રીકલ્ચર સ્ટેટ બિહારને અને બેસ્ટ એનિમલ હસબન્ડરી સ્ટેટ ગુજરાતને એનાયત કરવામાં આવ્યું. મહિન્દ્રા ટ્રેક્ટર કંપની દ્વારા અપાતો મહિન્દ્રા સમૃદ્ધિ કૃષિ શિક્ષા સંસ્થાનનો એવોર્ડ બે હજાર ઓગણીસ કઈ કૃષિ યુનિવર્સિટીને એનાયત કરવામાં આવ્યો? તો તમિલનાડુ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કોઇમ્બતુરને મહિન્દ્રા કૃષિ શિક્ષા સંસ્થાન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. અગિયારથી સોળ નવેમ્બર બે હજાર ઓગણીસ દરમિયાન આઠમું ઉપોવ કન્વેન્શન ક્યાં યોજાઈ ગયું? તો એ રોમ, ઇટલીમાં યોજાઈ ગયું. તાજેતરમાં કયા રાજ્યના કાળા ચોખા ચક હોવાને જીઆઈ ટેગ પ્રાપ્ત થઈ? તો મણિપુર. મણિપુર રાજ્યના કાળા ચોખા ચક હોવા ચક હાવોને જીઆઈ ટેગ એનાયત કરાઈ. તાજેતરમાં કયા રાજ્યની કોવિલપટ્ટી કદલાઈ મિત્તલ એટલે મગફળીની ચીક્કીને જીઆઈ ટેગ એનાયત કરાઈ? તો તમિલનાડુ રાજ્યને કોવિલપટ્ટી કદલાઈ મિતઈ એટલે મગફળી ચીક્કીને જીઆઈ ટેગ એનાયત કરાઈ. તાજેતરમાં કયા રાજ્યે લાખની ખેતી કૃષિ ગતિવિધિ તરીકે માન્યતા મળી? તો તાજેતરમાં છત્તીસ રાજ્યે લાખની ખેતીને કૃષિ ગતિવિધિ તરીકે માન્યતા આપી.
હિમાચલ પ્રદેશ સરકારે કયા ખેતી પાક માટે Institute of Himalayan Bio Research Technology સાથે સમજૂતી કરાર કર્યા? તો કેસર અને હિન્દ કેસર અને હિંગ પાક માટે હિમાચલ પ્રદેશ સરકારે Institute of Himalayan Bio Research Technology સાથે સમજૂતી કરાર કર્યા. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર વીસ માટે ફોલેલા નારિયેલ માટે એમએસપી પ્રતિ ક્વિન્ટલ કેટલી નક્કી કરી છે? તો રૂપિયા સત્યાવીસો રૂપિયા કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર વીસ માટે ફોલેલા નારિયેળ માટે એમએસપી પ્રતિ ક્વિન્ટલ નક્કી કરી છે. વિશ્વ ખાદ્ય પુરસ્કાર બે હજાર વીસ માટે ભારતીય મૂળના કયા વૈજ્ઞાનિકની પસંદગી કરવામાં આવી? તો ડૉક્ટર એમ એસ સ્વામીનાથનની વિશ્વ ખાદ્ય પુરસ્કાર બે હજાર વીસ માટે વૈજ્ઞાનિક તરીકે પસંદગી કરવામાં આવી. નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે જોઈશું કૃષિ વિષયક સંક્ષિપ્ત માહિતી, જેમાં આપણે મેઇન મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ કે જે એક્ઝામમાં પૂછાય છે એ જોઈશું. Thank you.